મેલડી તારું બો એ મારીને ઢો ચરે આજ જાલે એનું મારી નાકાવારી મેલડી કોઈકામયકામ અરે રે ઉતારે મેલડી બાપ મેલડી મેલડી હું ભણું મેલડી માં જેને મેલડી મળી ગઈ છે મેલડી કે આ મેલડી વાય ભાયુ ਮੁਕਵਾ ਫੜੇ ਹਗਾ ਮੁਕਵਾ ਫੜੇ ਵਾਲਾ ਮੁਕਵਾ ਫੜੇ ਮਰ ਮੇਲੜੀ ਵਾਹੇ ਮੇਲੜੀ ਮਨ ਰਾਗ ਲੈ ਛੇਦਰਤੀ ਨਹੀਂ ਬਾਬ ਮਰੀ ਨਾਕਾਵਰੀ ਮੇਲੜੀ તું તો મારો ઉગાડ ભગવાન ગણી છો બાપ મરી નારી રાત ની મેઘલી મળે રાત ના ટકો મરી મેલડી બોલે રાજા બાવડા મેલી વૈ જાવ મને નાગડી ને કરો ડાગે ਕਾ ਵਰ ਮੇਲੜੀ ਤਾਰਾ ਵਿਨਾਨੂੰ ਕੋੜਾ ਬਰੇ ਤਾਰਾ ਵਿਨਾਨੂੰ ਕੇਨੇ ਸਰੂ ਮਰ ਦਿਲ ਮੇਲੜੀ ਵਾਹ ਮੇਗਲੀ ਰਾਤ ਨਾ ਚਾਰ ਲਾਸ ਮੇ ਆ ਮਰੀ ਮੇਲੜੀ ਬੁਲੇ ਸਾਹਮਣੇ ਟੋਪੜਾ ਨਾਲੇ ગુરુ માને છે મારા ગુરુ ની ગાયકી છે ઓળખતા જઈ મારો બાપ મારો ગુરુ એ રાત આ દેશી રાગી કરતા

બડી તું તો મારો દુખનો જોડીદાર છો તું મારો દુખનો ભાગીદાર હું કહું છું મેલડી જેને દેવા બેહેન એનો કલર નો પડે અને મેલડી દેવા બેહેન એટલે કોઈ હું પણ લાવવું નહીં આ તો નાગણી છે જો કોળા તારા બોડ મારેલા મારા મેલડીના વનકાડા હે જગતનો સારો કરે મારું મેલડીનો ચારો કરે હે

નહોમ જવા વરાવી રી બી રી આ નહોમ જવા વરાવી આ ગયા હવે આ નાકરીયા પરે પાપી ખોરિયા ને સફરતી પરો પાપ ભૂકી હોયો ગયો મરી ગઈ આ એની છાયા છે ભાઈ પણ બાપ આ રાગ માં દુનિયામાં હું વેરાગ રાગ તો કરું છું અસલ રાગ આ છે હે અને અત્યારે જો તમારી દેવી લઈને બેઠા હોય ને મેલડી લેવાડ હે મારી જીવવાની ખોટો ભલે અને બાપ અોટ વાળી ભલે બાપ મારી મસો કોતો ભલે ભલે બાપ

અને વગર ધરા કે મારી નો નાખું તો તો મને ખાલા આકરાંડી એ મને મેલ લીને ઓહો મારી જીવની જીવાયું નોતા હગા પાન સો જણા વિચે મને માથે રણ માર ખવરાવતી ની પડી પર હગા નોય પર વાલા તો મને માથે આઈ બાર ખવરાવતી ની ઉડા કુવા માં ઉતારી મને ધકો દેતી મારા બાપની ગઈ આ ક્યાડી બની શોડી બની બની દેવી મારું રાગ નું આ ભલો ભલો મારી અસોડાની ની ભલો મારી ફોટવાની માંગણી ભલો લો મરી જાય મને ભરો ફરી જીબડા માં વૈગેલી મેલડીન દાદી કપા હોય ભાઈ હા તો ગદાન મનાકરી સીધા દુઆ કરીયા છોટી નો જાવ તે મારા હાથેલા કોરી આમન આ તો કોરિયા પાપી છે આપણે પાપ હજારો કરી છે ભાઈ પણ હજારો કરી પાપી છે હજારો પાપ કરી એમ દેવી ન મળે આની માહે તો બાપ પાપ કરી પથારી ભીખા ભૂલી જાય બાપ એ આખો દિવસ આ તો હવે જમાનો છે અમારા સુભાઈ અમારા રાજુભાઈ આજે ગરીબાઈ જોઈ છે અમારા રાજેન્દ્ર બાપુ આજે મોટા વડીલો બેઠા છે ભાઈ એને ગરીબાઈ જોઈ છે ને એને ખબર છે ભાઈ આ તો દેવી છે નું ભાઈ એ ગરીબાઈમાંથી ભાઈ ને એટલે આખો દી કદાચ પચાસ રૂપિયાની ની દાળી કરે કે ત્રણ રૂપિયાની ની દાળી આ તો ત્રણ રૂપિયા દાળી ના હતા એ ત્રણ રૂપિયા દાળી કરી અને પાવલી લઈ અને ઈ દેવીને ને હાજ જમાડવા બે મળી તું ભૂખી છો ને ત્યાં સુધી મને ખાવું ન ભાવે તું ભૂખી છો ત્યાં સુધી મને ખાવું ભાવે

મળી આ મારા દીકરા નહીં એ ભુવાયું કરી છે ને અમારે રસુભાઈ કીધું કે ધવલિયા ને રૂપિયા રોકીએ માતાજી મકાન લેવર આવે બાપ એ ભુવાયું કરી છે ને મળી આ બધું ભેરાઈ જાય છે આ મારું કાઈ નથી તારું ભેલ દીધું પડી જો ભાઈ એ કઈ દુનિયામાં હોશિયાર શું કામ બને બાપ હું તારી જાય માં ભેગી છે આ સમય છે અત્યારે તો સાઉન્ડ છે ને તેથી વગર સાઉન્ડ ગાતા હતા ને એટલે આ દિલ ડાક નો જાય મરદ માણા હોય ને મન મોતી ને કાચ કાતો તૂટા પછી હંધાય નહીં મરદ માણા ને કરવું વેળ નો બોલાય હે આ તો અત્યારે રૂપિયા નીકળ્યા ને હાલી નીકળી એનું કામ નથી મરદ માણા હોય ને એની મેલડી ને એની મસો છે બાપ બરાબર મારા કહીયા ਮਾਰੀ ਵਾਹੇ ਵੇਖ ਪੇਰੋ ਮਾਰੀ ਵਾਹੇ ਜਬੇਖ ਪੇਰੋ ਪਿਤਾਈ ਵੇਖ ਨੀ ਮਾਇਆ ਮੁਕੇ ਵੀ ਜਾਓ ਪਰਉਜ਼ਾਈ ਮਾਲੂਕਾ ਦੇਲੂ ਐ ਮਨ ਬਸੋਨੇ રૂપિયા મારો કદાચ મારી વસ્તી નું કોઈ નામ લઈ જાય અને એક વાર જો કદાચ પગે સલામો ન કરો પેટા અહિયાં મને જાય મારી મસો ખોટ લાગી જાય મને ભેરો ને ખોટ લાગી જાય